સુરતના ઘોડદોડ રોડ સ્થિત કાંકરિયા કોમ્પ્લેક્સ પાસે વિજ્ઞાન રાજા ગણેશની મૂર્તિની ભવ્ય સ્થાપના કરવામાં આવી છે. આ સ્થાપના સાથે જ પૂજા અર્ચના શરૂ થઈ છે, જેમાં લોકોમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં મહાઆરતીના આયોજન દરમિયાન મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપીને આરતીમાં ભાગ લીધો હતો. આરતી દરમિયાન ફૂલો વડે વિજ્ઞાન રાજા લખીને શણગાર કરવામાં આવ્યો હતો. સુરતના ઘોડદોડ રોડ સ્થિત કાંકરિયા કોમ્પ્લેક્સ પાસે વિજ્ઞાન રાજા ગણેશ મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી અને લોકોમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેમાં આજરોજ મહાઆરતીનું આયોજન કરાયું હતું, તેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી આરતી કરી હતી. તેની સાથે જણાવવામાં આવ્યું હતું કે આ વિઘ્નરાજા ગણેશની સ્થાપના નાના બાળકોથી શરૂ કરવામાં આવી હતી અને પછી મોટા વડીલો પણ ધીરે ધીરે ઉત્સાહપૂર્વક જોડાતા ગયા અને આખરે ધામધૂમથી છેલ્લા પાંચ વર્ષથી ઉજવણી કરી રહ્યા છે. આ વખતે મહાઆરતીના દિવસે ફૂલથી વિજ્ઞાન રાજા લખીને શણગારવામાં આવ્યું હતું.
બેટા, આપનું નામ, આપના યુવક મંડળનો પરિચય, કઈ જગ્યા પર યુવક મંડળ છે, કેટલા દિવસથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે?
જય વિઘ્નરાજા, જય ગણેશ. મારું નામ હેલી પ્રેમલ ગાંધી છે. અમારા ગ્રુપનું નામ વિઘ્નરાજા ગ્રુપ છે. અમે લોકોનું ગ્રુપ ઘોડદોડ રોડ એરિયામાં છે, પ્રતીક અને પ્રેસિડેન્સી બિલ્ડિંગની પાછળ, શીતલની આગળ. અમારા ગ્રુપમાં છેલ્લા છવ્વીસ તારીખ, સત્તાવીસ તારીખે સ્થાપના થઈ અને લોકો ખૂબ પ્રેમથી, ભાવનાથી અહીંયા આવે છે, દર્શન કરવા આવે છે, લોકોની મનોકામના પૂરી થાય છે. અને અમારા ગ્રુપનું મેઇન મોટિવ છે કે અમા બધાનું ભલું થાય, લોકોનું ભલું થાય. કોઈ જગ્યાએ કોઈ કાળ પરિસ્થિતિ છે તો એ લોકોનું પણ સારું થાય, લોકોના જીવને સારું રહે.
કેટલા વર્ષથી સ્થાપના થાય છે?
ત્રણ વર્ષથી થાય છે, અમારું ત્રીજું વર્ષ છે.
બેટા, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે મહાઆરતીનો કાર્યક્રમ છે. ડેકોરેશન કર્યું છે ફૂલથી અને લોકો ખૂબ ભક્તિથી અહીંયા આવ્યા છે દર્શન કરવા અને આરતીનો લાભ લેવા.
બીજા શ્રીજી મંડળોને શું સંદેશો આપશો?
અમારા બીજા શ્રીજી મંડળોને એ જ છે કે બધા જ જેમ અમે બી પ્રેમથી કરીએ છીએ, બધા પ્રેમથી કરે અને આ ભાવના ચાલતી રહી. ભગવાનને આપણે પૂજતા રહીએ, ભગવાનની આપણા પર આશીર્વાદ હંમેશા બની રહેશે.
છેલ્લા છેલ્લા દિવસ ચાલી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે, શું કહેશો?
યાદ આવશે બપ્પાની, દુઃખ તો થશે જશે એટલે, પણ એ જ ઈચ્છા છે કે પાછા જ્યારે આવતા વર્ષે આવે ત્યારે અમે હજુ વધારે જોશથી એમને લાવી શકીએ અને હજી સારા કાર્યક્રમ અમે કરી શકીએ.
या पंजाबी है। मैं यहाँ पे ही घोड़दौड़ रोड पे रहती हूँ। हम पिछले तीन साल से विघ्नराजा ग्रुप बिठा रहे हैं घोड़दौड़ रोड पे कांकरिया कॉम्प्लेक्स में। अभी महाआरती का आयोजन किया गया है आज, आप सब देख सकते हैं। सबको हमने स्पेशली बोला था कि साड़ी पहन के आए ताकि बप्पा के लिए सब भक्ति भाव में जुड़ जाए।